Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ સોજી અને બટેટામાંથી બનતા એક નવા જ નાસ્તાની રીત, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ફટાફટ બની જાય છે. અને વેકેશનમાં જ્યારે બાળકોને ભૂખ લાગે તો તમે આ રીતે નાસ્તો બનાવીને આપી શકો છો, જે બહારથી એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે અને અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો સોજીનો નાસ્તો બનાવવા માટે અહીં અમે એક બાઉલ સોજી લઈ લીધી છે અને 4થી 5 નંગ બાફેલા બટેટા લીધા છે. અડધી ચમચી જીરું, તલ, સમારેલા ઝીણા લીલા મરચાં તમે ક્રશ કરીને પણ લઈ શકો છો અથવા તો સમારીને પણ લઈ શકો છો અને તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અડધી ચમચી રાઈ અને ચીલી ફ્લેક્સ, સ્વાદ અનુસાર મીઠું અને કોથમીર. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. સૌપ્રથમ આપણે એક કઢાઈમાં 3 ચમચી તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર રાઈ એડ કરીશું. રાઈ તતડે એટલે જીરું નાખીશું. રાઈ અને જીરું સરસ તતડે એટલે આપણે તેની અંદર લીલા મરચાં નાખીશું. ગેસ આપણે ધીમો કરી દેવાનો છે, નહીં તો મરચાં બળી જશે. આવી રીતે લીલા મરચાં નાખી અને હવે આપણે એમાં તલ એડ કરીશું. તલનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે અને તલની અંદર ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ રહેલું હોય છે, એટલે આપણે તલનો ઉપયોગ કરવો જોઈએ આવી રીતે. હવે આપણે આની અંદર પાણી એડ કરવાનું છે. જેટલી આપણે સોજી લીધી હતી એના 2 ગણું આપણે પાણી લેવાનું છે. એટલે કે એક બાઉલ સોજી લીધી હતી તો 2 બાઉલ ભરી અને આપણે પાણી લેવાનું છે. હવે આ પાણી ઉકળે ત્યાં સુધી આપણે થવા દઈશું. ચીલી ફ્લેક્સ એડ કરીશું આમાં અને મીઠું એડ કરીશું. આ નાસ્તો બનતા વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે. અને જો તમે પહેલેથી જ આવી રીતે સોજીનું બનાવીને રાખશો બેટર તો ફટાફટ બની જશે. સ્વાદ અનુસાર મીઠું અને કોથમીર એડ કરી દઈશું. હવે આ પાણી ઉકળી ગયું છે તો તેની અંદર આપણે સોજી એડ કરીશું. ગેસ આપણે ધીમો જ રાખ્યો છે આ રીતે અને થવા દઈશું. જ્યારે સોજીની અંદર બધું જ પાણી એબ્ઝોર્બ થઈ જાય ત્યાં સુધી આપણે આ થવા દેવાનું છે. ફક્ત 5 જ મિનિટમાં બધું પાણી એબ્ઝોર્બ થઈ જશે, વાર નથી લાગતી આમાં બિલકુલ.
આ રીતે હલાવતું જવાનું એટલે નીચે ચોંટે નહીં. તમે જોઈ શકો છો બધું જ પાણી બળી ગયું છે અને હજુ જે થોડું ઘણું પાણી છે તે પણ ફક્ત 2 જ મિનિટમાં બળી જશે. આ રીતે લોટ જેવું ટેક્સચર થઈ જાય, આપણે જે લોટ બાંધ્યો હોય એવું આ રીતનું ટેક્સચર થાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને જે બટેટા બાફીને રાખ્યા હતા તે મેશ કરી અને આમાં એડ કરી દેવાના છે અને બધું મિક્સ કરી લેવાનું સરસ. આ રીતે ગેસ આપણે બંધ કરી દીધો છે આ સમયે. જો તમે આ રીતે તૈયાર કરીને પહેલેથી રાખ્યું હોય તો આ નાસ્તો બનતા બિલકુલ વાર નથી લાગતી. જ્યારે બાળકોને ખાવો હોય ત્યારે તમે ફટાફટ બનાવીને આપી શકો છો. અને આ રીતે તમે તૈયાર કરી અને ફ્રીઝમાં પણ મૂકી દો તો જ્યારે ખાવું હોય ત્યારે તે લોકોને આપી શકો છો. આ બગડતું નથી. સરસ બધું મિક્સ થઈ ગયું છે. આ સમયે ટેસ્ટ કરી લેવાનો, જો તમને મીઠું ઓછું લાગે તો તમારે એડ કરી દેવાનું. હવે એક થાળીની ઉપર આપણે તેલ લગાવીને રાખ્યું હતું તો આ બેટર એની ઉપર આપણે પાથરી દઈશું. જો તમારે આવી રીતે ના કરવું હોય તો તમે હાથેથી પણ તેને ફિંગર ચિપ્સ બનાવીને અથવા તો ગોળ મુઠિયા જેવો શેપ આપીને પણ તમે આ નાસ્તો તૈયાર કરી શકો છો. પણ આપણે અહીં આજે આવી રીતે થાળી ઉપર પાથરીને તૈયાર કર્યો છે. તમે તમારી ઈચ્છા પ્રમાણે તેનો શેપ આપી શકો છો. સરસ એક સરખું લેવલ કરી લેવાનું અને આને આપણે 1થી 1.5 કલાક માટે ઠંડુ થવા દેવાનું છે. સરસ ઠંડુ થઈ જાય પછી આપણે આના પીસ કરીશું. આ સરસ ઠંડુ થઈ ગયું છે એકદમ. તો હવે આપણે આમાંથી તમને જેવો શેપ ગમે એવા શેપ આપણે કટ કરવાનું છે. અમે અહીં જે ડાયમંડ શેપ આવે છે એ રીતનો શેપમાં કટ કર્યું છે. તમે સ્ક્વેર પણ કરી શકો છો, ટ્રાયેંગલ પણ કરી શકો છો અને રાઉન્ડ પણ કરી શકો છો. આ રીતે બધો જ નાસ્તો આપણે સરસ તૈયાર કરી લેવાનો છે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આ નાસ્તો બનાવીને આપી શકો છો. સાંજે 4 વાગે ભૂખ લાગી હોય તો ચા સાથે પણ ખાઈ શકો છો આ રીતે બનાવીને. હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું આવી રીતે ઉખાડીને.
તમે જોઈ શકો છો, સરસ શેપ તૈયાર થયા છે આપણા ડાયમંડ. હવે આપણે આને ફ્રાય કરવાનું છે, તો તેના માટે અમે અહીં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. જ્યારે આપણે કટ કરીએ ત્યારે જ આપણે તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ ફટાફટ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર આ ફ્રાય કરી લઈશું. તેલ એકદમ ગરમ થવા દેવાનું. જો તમે ઠંડા તેલમાં નાખશો તો તેની અંદર બધું તેલ એબ્ઝોર્બ થઈ જશે, એટલે તેલ એકદમ ગરમ હોય પછી જ આપણે આ તેમાં એડ કરવાનું છે. અને બંને સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાનું છે. આ રીતે એકદમ વધારે પડતા જે આપણે ડાયમંડ બનાવ્યા છે એ એડ નહીં કરી દેવાના, નહીં તો તે છૂટા પડી જશે. પહેલાં એક નાખીને ચેક કરી લેવાનું, તેલની અંદર છૂટું તો નથી પડતું ને. પણ આવી રીતે જો તમે બનાવશો એકદમ પરફેક્ટ તો ક્યારેય આ છૂટા નહીં પડે, સરસ જ બને છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ તેલમાં ફ્રાય થઈ રહ્યું છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આ નાસ્તો તૈયાર થાય છે. સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું અને એવી જ રીતે બીજા પણ આપણે ફ્રાય કરી લઈશું. તમે આ રીતે રાત્રે બનાવીને રાખી દો અને સવારે ગરમ ગરમ ફ્રાય કરી અને લંચ બોક્સમાં બાળકોને આપો તો પણ બાળકોને ખાવાની મજા આવશે. તો આપણા આ સોજી અને બટેટાનો નાસ્તો તૈયાર છે. તમને આ અમારી આ નાસ્તાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. જો તમે ક્યારેય આ રીતે ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી બનાવજો, આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે જોઈ શકો છો અંદરથી પણ. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે ફરી મળીશું. બાય.